હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું કરન્સી ઇન્ફોર્મેશન Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક રૂપિયાની નોટ વિશે વાત કરવાના છીએ. તો સામે તમે એક રૂપિયાની જૂના ચલણની જે નોટ આવે છે તે જોઈ રહ્યા છો. તો આજે આ જ નોટ વિશે આપણે જાણવાના છીએ કે આ નોટ શાના કારણે રેર છે, જે નોટમાં શું શું હોવું જોઈએ, તો એ આપણે details વાઇઝ જાણીશું, બરાબર? તે પહેલાં તો દોસ્તો, એક વખત નોટ ઉપર નજર નાખી લો. ઉપરની બાજુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને વચ્ચે વન રૂપીસ છે અને એક અંકની નિશાની છે નીચે. તો આગળ તેની નીચે જોઈએ તો વચ્ચે તો આગળ તેની નીચે જોઈએ તો બી ફોર નાઇન તમને જોવામાં આવતું હશે, એટલે કે બી છે અને તેની નીચે ઓગણપચાસ છે અને સાઈડમાં જે અંક લખેલ છે તે સિરિયલ નંબર કહેવાય છે, ત્રેવીસ બત્રીસ ત્રેવીસ, અને તેની નીચે જે છે તે સાઇન છે. તો આ જે નોટોની કિંમત હોય છે તેમાં મહત્ત્વનું આ જ હોય છે, જે ઇમ્પોર્ટન્ટ હોય છે તે આના પ્રેફિક્સ હોય છે અને સિરિયલ નંબર અને તેની નીચેની જે સાઇન આવે છે તે જ મેન હોય છે. તો તે આપણે જાણવાના છીએ કે આ કઈ કઈ ચીજોમાં રેર છે. તો આ જે નોટ છે તે આપણે એક્ઝામ્પલ તરીકે બતાવવામાં આવેલ છે, પણ આ નોટમાં કયા સિરિયલ નંબર, કઈ સાઇન અને કયા પ્રેફિક્સમાં કિંમત છે તો એ આપણે આગળ વિડીયોમાં જાણીએ. તો દોસ્તો, હવે આની નીચે details આપેલ છે તે હું તમને નોર્મલ રીતે સમજાવું છું, તો ખાસ કરીને અહીંયા ધ્યાન આપજો. તો ઉપર જે લખેલ છે કે આર કે મેનોન, એટલે એ એની સાઇન છે. તો હવે જે આ નોટ છે જેની કિંમત છે તેની આપણે વાત કરવાના છીએ કે તેમાં કઈ સાઇન, કયું ઇન્સર્ટ, પ્રેફિક્સ તે હોવું જોઈએ, બરોબર? તો અહીંયા ધ્યાન આપજો. તો જો આ એક રૂપિયાની નોટ હોય તો તેમાં કે આર કે મેનોનની સાઇન હોય છે, મતલબ કે તે હોવી જોઈએ. અને પ્લેન ઇન્સર્ટ, તો ઇન્સર્ટ શું છે? તો ઇન્સર્ટ એક્ઝામ્પલ તરીકે તમે આ નોટ જોવો છો, તેમાં જે સિરિયલ નંબર છે તેની વચ્ચે જે અંક લખેલા હોય છે તેની વચ્ચે કોઈ એક એબીસીડીનો અક્ષર હોય છે ને, એ એમ કોઈ પણ હોઈ શકે છે, તેને કહેવાય ઇન્સર્ટ. તો આમાં કોઈ અક્ષર નથી આવતો એબીસીડીનો, મતલબ આ પ્લેન ઇન્સર્ટ કહેવાય છે, ઓકે. એ જ રીતના આમાં details બતાવેલ છે અને બીજું જે આમાં આગળ લખેલ છે એક ઇન સેન્ટર ઓન, એ બધું ડિટેલ્સમાં લખેલ છે, જે મેં તમને હમણાં નોટમાં જણાવ્યું કે એક રૂપિયાની વચ્ચે નિશાની છે, તે જ રીતના જણાવેલ છે. અને હવે જોઈ શકો છો અહીંયા Issued with prefix. તો આમાં એબીસી પ્રેફિક્સ છે આનું. ઓકે, જેમ કે એક્ઝામ્પલ તરીકે જોઉં કે બી ફોર નાઇન છે તે પ્રેફિક્સ છે, તે આ note તો આપણે એક્ઝામ્પલ તરીકે બતાવવામાં આવેલ છે, પણ આમાં જે પ્રેફિક્સ હોવું જોઈએ તે એબીસી હોવું જોઈએ, બરોબર? અને આ નોટની કિંમતની વાત કરીએ, જે અત્યારે મેં જણાવ્યું છે, આ પ્રકારનું તમારી પાસે હોય બધી ચીજ, તો આ નોટની કિંમત થવાની છે આઠ હજાર રૂપિયા, બરોબર દોસ્તો? આઠ હજાર. ઓકે, પણ જે જે વિડીયોમાં જણાવ્યું તે પ્રમાણે તમારી પાસે નોટમાં હોવું જોઈએ. વીડિયો ના સમજમાં આવ્યો તો ફરીથી એક વખત લો જોઈ લેવો, પણ ધ્યાનથી જોજો જેથી તમને સમજાઈ જાય. તો બસ દોસ્તો, આજનો વીડિયો આ એક રૂપિયાની નોટ વિશે જ હતો. છતાં પણ કોઈને ના સમજમાં આવ્યું હોય તો કોમેન્ટમાં જણાવી શકે છે. અને હા, કે વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, subscribe કરજો અને મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.